નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે સીમલા મરચાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સીમલા મરચાનું નવી રીતે બનતું શાક. સીમલા મરચાનું નવી રીતે ટેસ્ટી એવું શાક બનાવવા માટે અહીં મેં એક સીમલા મરચું, બે બટેટા, એક ટમેટું અને એક ડુંગળી લીધી છે. સૌથી પહેલાં આપણે બધી વસ્તુને ધોઈ અને બટેટા અને ડુંગળીની છાલ ઉતારી અને ચીરીઓ કરી લેશું. આ શાક આપણે લાંબી ચીરીઓમાં કે લાંબી ચિપ્સમાં કરવાનું છે, જેથી આપણે લાંબી ચિપ્સમાં સુધારી લઈએ. શાક બનાવવા માટે ડુંગળી, ટમેટાં, બટેટા અને સીમલા મરચાંને આપણે લાંબી ચીરીઓમાં સમારી લીધા છે. હવે આપણે આ વસ્તુને સાઈડ કરીએ. શાક માટે હવે આપણે એક મસાલો તૈયાર કરીએ. તેના માટે મેં એક લાલ મરચું, એક ટેબલ સ્પૂન સિંગદાણા કાચા, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટેબલ સ્પૂન દાળિયા ફોતરા વિનાના અને એક ટેબલ સ્પૂન નાળિયેરનું છીણ લીધું છે. આ બધી વસ્તુઓને સૌથી પહેલાં આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. મસાલાને ડ્રાય રોસ્ટ કરવા માટે અહીં પેન મૂકેલું છે, તેમાં એક પછી એક આપણે વસ્તુ એડ કરતા જઈએ. સિંગદાણા, કોપરાનું ખમણ, તલ, લાલ મરચું અને દાળિયા. ધીમા તાપે આપણે રોસ્ટ કરી લઈએ. અડધી મિનિટમાં મસાલા શેકાઈ ગયા છે, ચટકવાનો અવાજ પણ આવી રહ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ મસાલાને આપણે બીજા વાસણમાં ઠંડા થવા માટે ટ્રાન્સફર કરી લઈએ. અને ત્યાર પછી આપણે ઠંડો થઈએ મિક્સર જારમાં દરદરો પાવડર બનાવી લેશું. અહીં એક પેન લીધું છે અને તેની અંદર મેં એક ચમચો તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું. અડધી ચમચી જીરું એડ કરીશું, પાંચ ચમચી હિંગ, એક મરચાના ટુકડા. બધું આ રીતે ચટકી જાય એટલે આપણે સૌથી પહેલાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે સાંતળીશું.
ડુંગળી થોડી સંતળાઈ જાય અને ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે તરત જ બટેટાની ચીરીઓ એડ કરી દઈશું. અહીં સિમલા મરચાં કરતાં બટેટા થોડા વધારે લેવાના છે, ડબલ ટૂંકમાં. સિમલા મરચું હોય ને તેના હતા, ધારો કે એક વાટકી સિમલા મરચું હોય તો બે વાટકી બટેટાની ચિપ્સ લેવાની, તો સરસ લાગે આ શાક. બટેટાની ચિપ્સ એડ કર્યા પછી આપણે થોડીવાર ઢાંકી દઈશું અને ધીમા તાપ પર કૂક થવા દેશું. ગેસની ધીમી ફ્લેમ પર પાંચ મિનિટ કૂક કર્યા પછી આપણે ચેક કરી લઈએ. જો બટેટા સારી રીતે તૂટી જાય છે એટલે બટેટા ચડી ગયા છે. બટેટાને નેવું ટકા જેટલા ચડાવવાના છે, સો સો ટકા અત્યારે ચડાવવાના નથી. હવે આપણે ઉમેરી દઈએ સિમલા મરચું. સિમલા મરચાંની સાથે પણ થોડી વાર કૂક થશે અને સિમલા મરચાંને કૂક થતાં વાર લાગતી હોતી નથી, એટલે સિમલા મરચું છેલ્લે નાખવાનું. અને સાથે આપણે એડ કરી દઈએ ટામેટાં. આ એક નવા પ્રકારનું સિમલા મરચાનું શાક છે. જે લોકોને સિમલા મરચાનું શાક ના ભાવતું હોય ને તો આવું શાક કરીને ખાય ને તો બહુ પસંદ આવે. બટેટા અને ટમેટા ડુંગળીવાળું. બે મિનિટ આપણે આ રીતે ગેસ ઉપર સીજવા દઈએ ધીમા તાપ પર. બે મિનિટ પછી આપણે ખોલીશું, શાકને ઉપર નીચે ફેરવશું અને હવે આપણે મસાલા કરીશું. આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હળદર, બે નાની ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી, બે નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ. આ બધું ઉમેર્યા પછી આપણે શાકને ફેરવી લઈએ, ઉપર નીચે કરી લઈએ એટલે મસાલા શાકની અંદર સારી રીતે મિક્સ થઈ જાય.
હવે એડ કરીએ આપણે શાકને ચટપટો સ્વાદ આપવા માટે અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડર અથવા લીંબુનો રસ બંનેમાંથી કોઈ પણ નાખી શકાય. અને ત્યાર પછી આપણે તૈયાર કરેલો જે મસાલો છે તે એડ કરી દઈએ. જો મસાલો દરદરો આપણે રાખ્યો છે, બધો જ ઉમેરી દઈએ આ માપ પ્રમાણે. શાકને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં પસંદ હોય તો ચપટી ખાંડ પણ નાખી શકાય, ખાટો મીઠો સ્વાદ મળે. જુઓ કેટલું સરસ સિમલા મરચાંનું નવી રીતે શાક તૈયાર થઈ ગયું છે. આ શાક એકદમ કોરું બને છે, ટિફિનમાં પણ લઈ જઈ શકાય, બપોરના લંચમાં પણ લઈ શકાય, દાળ ભાત સાથે, ખીચડી સાથે કે રોટલી પૂરી સાથે. અહીં ચાખી લેવાનું, કાંઈ જરૂર હોય તો વધારે મસાલા એડ કરવાના. મસાલા આ માપથી પરફેક્ટ છે, કોઈ પણ મસાલો ઉમેરવાની જરૂર નથી. ગેસને આપણે બંધ કરીએ અને હવે આ શાકની આપણે સર્વિંગ કરીશું. સિમલા મરચાંનું આ નવા પ્રકારનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. સિમલા મરચાંનું આ શાક રોટલી, પૂરી કે પરોઠા સાથે અથવા દાળ ભાત સાથે ખાઈ શકાય છે અને ટિફિનમાં પણ લઈ જઈ શકાય તેવું કોરું બને છે. સિમલા મરચાંનું આવું શાક તમે જો બનાવો છો, બનાવતા હો તો કોમેન્ટ કરીને મને જણાવજો. અને હા, આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.